મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ડભોઈમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળનું ઉદ્ઘાટન કરી વિદ્યા આરંભ કરાવ્યો. મુખ્યમંત્રીએ વડોદરા જિલ્લાના ડભોઈ ખાતે નવનિર્મિત સ્વામિનારાયણ ગુરુકુળનું ઉદ્ઘાટન કરી વિદ્યા આરંભ કરાવ્યો હતો. તેમની સાથે સંતો, મહંતો અને મહાનુભાવો પણ જોડાયા હતા. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉક્ત સંદર્ભમાં ઉમેર્યું કે આજના સમયમાં આવી સંસ્થાઓ આપણી ગુરુકુળ પરંપરાને આધુનિકતાની સાથે જોડીને વિદ્યાર્થીઓને માત્ર શૈક્ષણિક જ્ઞાન નહીં, પરંતુ જીવન ઘડતર માટેની મૂલ્યનિષ્ઠ, સંસ્કારયુક્ત તાલીમ પણ આપી રહી છે. આધુનિક છાત્રાલય અને ટેકનોલોજીની સુસજ્જ સ્કૂલ કેમ્પસની સ્થાપનાથી શિક્ષણ ક્ષેત્રે એક નવી યાત્રા શરૂ થઈ રહી છે. સ્વામિનારાયણ સંસ્થાનું આ ગુરુકુળ વિશિષ્ટ રીતે રાષ્ટ્રપ્રેમ, સંસ્કાર અને આધ્યાત્મના આધાર પર ઉજ્જવળ ભવિષ્ય માટેની પેઢી તૈયાર કરશે તેવો દ્રઢ વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ કહ્યું કે દર્ભાવતી નગરીની તાસીર જોઈને અહીં આવું સંસ્કારયુક્ત શિક્ષણ આપતું ગુરુકુળ એક અત્યંત જરૂરી બાબત બની ગઈ છે. સંસ્થા સંચાલક શ્રી કેપી સ્વામી અને શ્રી નૌતમ સ્વામી તથા શ્રી બાપુ સ્વામીના અધ્યક્ષ સ્થાને આ ગુરુકુળ આજે માત્ર ઉદ્ઘાટિત થયું નથી, પણ દર્ભાવતી નગરીના ભવિષ્ય માટે નવો અધ્યાય લખાયો છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થા એ માત્ર શૈક્ષણિક સંસ્થા નથી, એ સંસ્કારનું ધામ છે. આવી આધુનિક ટેકનોલોજીથી સુસજ્જ સંસ્કારયુક્ત સંસ્થાઓ વિદ્યાર્થીઓને માત્ર ભણાવવામાં નહીં, પરંતુ જીવવાની રીત શીખવવામાં યોગદાન આપે છે. વિદ્યાર્થીઓને અહીં આવવાનું મન થાય, અહીં ભણવાનું મન થાય અને ભણવાની સાથે ભારતીયતા, નૈતિકતા અને રાષ્ટ્રભાવના સાથે ઘડાવ મળે એ જ ગુરુકુલની સાચી સિદ્ધિ છે. શ્રી નૌતમ સ્વામીએ સ્વામિનારાયણ ગુરુકુળની પ્રવૃત્તિની રૂપરેખા પ્રસ્તુત કરી હતી. આ અવસરે શ્રી કેપી સ્વામી, શ્રી હરિજીવન સ્વામી, શ્રી નિર્લપ સ્વરૂપદાસ સ્વામી, શ્રી વિષ્ણુ સ્વરૂપદાસ સ્વામી, શ્રી મોહનદાસ સ્વામી મહારાજ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ગાયત્રીબા મહિડા, સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ, અગ્રણી શ્રી રસિકભાઈ પ્રજાપતિ સહિત નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.